બોલીવુડ અભિનેત્રી અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પૂનમ પાંડે કરેલા સર્વાઇકલ કેન્સરના નાટક બાદ તેની સામે ફરિયાદ કરવામાં આવી હતી. મહત્વનું છે કે ગયા મહિને બોલીવુડ અભિનેત્રી પૂનમ પાંડેના સ્ટંટે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું. સર્વાઇકલ કેન્સરમાં અભિનેત્રીનું મોત થયું હોવાના સમાચાર વહેતા થતા સમાચારથી તેના ચાહકોને આઘાત લાગ્યો હતો. સોશિયલ મીડિયા પર ચાહકો, સેલિબ્રિટીઓએ તેને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ સમાચારના 24 કલાક બાદ અભિનેત્રીએ જાતે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વિડીયો પોસ્ટ કરીને પોતે જીવતી હોવાની જાહેરાત કરી, જે બાદ લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જેને પગલે ફૈઝાન અંસારી નામના યુવકે મુંબઈ સહિત ત્રણ જગ્યાએ પોલીસ ફરિયાદ કરી હતી. જોકે તેમ છતાં પૂનમ પાંડે સામે કોઈ નક્કર પગલાં ન લેવાતા ફરિયાદ કરનાર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ફૈઝાન અંસારી મુંબઈથી દિલ્હી પ્રધાનમંત્રી સુધી જસ્ટિસ ફોર કેન્સર પેશન્ટના બેનર હેઠળ પદયાત્રા પર નીકળ્યો છે. યુવક દિવસ બાદ મુંબઈથી સુરત પહોંચ્યો, જ્યાં તેણે પ્રધાનમંત્રીને રૂબરૂ મળી પૂનમ પાંડેની ધરપકડ કરવા રજૂઆત કરશે તેમ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.